સુરતમાં બેસી વર્ચ્યુઅલ મોબાઈલ ફોન નંબરોનો ઉપયોગ કરી પોતાની ઓળખ છુપાવી યુએસના નામાંકિત કંપનીના બાયર હોવાનું કહી હીરા વેપારી પાસેથી દુબઈ અને હોંગકોંગ ખાતે હીરા મંગાવી રૂપિયા ન આપી ઠગાઈ આચરનાર વધુ બે ઠગોને crime બ્રાન્ચના આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે ઝડપી પાડ્યા છે. સુરતના હીરા બજારમાં વધુ એક વખત ઓનલાઈન છેતરપિંડીની ઘટના સામે આવી છે, જેમાં મૈદરપુરાના એક વેપારી સહિત કુલ છ હીરા વેપારીઓ પાસેથી રેપનેટ ઓનલાઈન પોર્ટલ દ્વારા હીરાનો મોટો જથ્થો દુબઈ અને હોંગકોંગ ખાતે મંગાવી પેમેન્ટ ચૂક્યા વિના ફોન બંધ કરી ઠગાઈ આચરાઈ હતી. જે અંગે 4 કરોડ 80 લાખ રૂપિયાની ઠગાઈની ફરિયાદ સુરત crime બ્રાન્ચમાં નોંધાતા crime બ્રાન્ચના આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે ત્વરિત તપાસ હાથ ધરી વર્ચ્યુઅલ એટલે કે ગેટવે મોબાઈલ નંબરોનો ઉપયોગ કરી પોતાની ઓળખ છુપાવી યુએસની નામાંકિત કંપનીના બાયર હોવાનું જણાવી વિશ્વાસ કેળવી સુરતના હીરા વેપારીઓ પાસેથી હોંગકોંગ અને દુબઈ ખાતે હીરા મંગાવી રૂપિયા ન આપી ઠગાઈ આચરનાર બે ઠગો મિતુલ પ્રેમજી ગોટી અને નિકુંજ ભરત આંબલિયાને ઝડપી પાડ્યા બાદ વધુ બે આરોપીઓ અનુજ શાહ અને ચેતન સાગરને પણ ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી પોલીસે હાલ 4.5 કરોડની કિંમતના છ હીરા કબજે કર્યા છે.
વર્ચ્યુઅલ ગેટવે અને વર્ચ્યુઅલ મોબાઈલ નંબરનો ઉપયોગ કરી સુરતના અલગ અલગ હીરાના વેપારીઓ સાથે ચીટિંગ કરનારા જે ગેંગ હતી એના કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ચાર આરોપીમાં નિકુંજ આંબલિયા, મિતુલ ગોટી, અનુજ શાહ અને ચેતન સાગર, આ ચાર આરોપીની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવી છે. અને આરોપીની પૂછપરછના આધારે એમણે અલગ અલગ 3થી 4 જેટલા વેપારીઓને બિલ પછીથી આપવાની શરતે એડવાન્સ પૈસા એમની પાસેથી મેળવી લઈ એમને આ ડાયમંડ આપેલા હતા. આ તમામ જે અલગ અલગ વેપારીઓ છે એ વેપારીઓ પાસેથી ટોટલ છ હીરા અત્યાર સુધીમાં રિકવર કરવામાં આવ્યા છે. આજે છ હીરા રિકવર કરવામાં આવ્યા છે, એમની અંદાજિત કિંમત 4 કરોડ 5 લાખ જેટલી છે. જે ગુનાઓ દાખલ થયો ત્યારે સાત જેટલા હીરા બાબતે આ ગુનાહિત કાવતરાની અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયો હતો. એમાંથી છ હીરાની ટોટલ રિકવરી કરી લેવામાં આવી છે. આજે હીરા કબજે કર્યા છે એમાં બે હીરા 5 કેરેટના, બે હીરા 4.5 કેરેટના, એક 4 કેરેટનો અને એક 5.2 કેરેટનો છે. જે આ હીરા કબજે કર્યા છે એમાંથી એક હીરો અંદાજિત 1 લાખ અમેરિકન ડોલરનો છે અને અન્ય હીરાઓ 50થી 60 હજાર અમેરિકન ડોલરના. કુલ મળીને 4 કરોડ ઇન્ડિયન રૂપીઝમાં, ઇન્ડિયન કરન્સીમાં 4 કરોડ રૂપિયાના હીરાઓ રિકવર કરવામાં આવ્યા છે.
વધુમાં આરોપીએ કબૂલાત કરી હતી કે તેઓ પર દેવું થઈ જતા આ ફ્રોડનું કાવતરું રચ્યું હતું. આરોપીઓ કોરોનાથી અલગ અલગ ધંધા સાથે જોડાયેલા હતા અને તમામને અલગ અલગ ધંધામાં નુકસાન થયું હતું. ડાયમંડના ઉદ્યોગ સાથે જોડાયેલા લોકોના પરિવારના દાગીના ગીરવે મુકાયા તો અનુજ તેમજ ચેતને અન્ય એક વ્યક્તિ સાથે મળી દેવું ચૂકવવા પ્લાન બનાવ્યું જણાવ્યું હતું.